કેટલી લીધી? હો પતંગ એમને ખૂટી રહેશે કે વચ્ચે?
આમાં તો મને લાગશે એવું વધશે.
વચ્ચે.
અમાર બળદેવભાઈ આ દોરીનો ઢેરો ભાઈ, તમે નજર કરો.
હા, રાંઢું પાય છે, પૈ દીધું, જોઈ લો. ફરી વાર એક અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે જવાનું છે હળવદ મારે જયદીપભાઈને પતંગ દોરા લેવા. તો આ બાજુ જો આપણી ભેંસું છે, જો આ મનીષા છોકરા રોવરાવે, જોઈ લો, મનીષા છોકરા રોવરાવે. અમારા બા બેઠા છે અહીંયા. હાલો હળવદ આવું તમારે? ના આવું તો હાલો જઈએ અમે. હાલો મના ભાઈ.
હા, જાઓ, આવજો.
મના ભાઈ કહેવાય, મનીષા બેન કહેવાય. હાલો બાર જયદીપભાઈ રાહ જોઈને ઊભા છે અમારી. આપણી ગાડી પડી છે, આપણું ઘર છે. હા, જો આ બધું ટીંગાડી દીધું બૈણા સાઈઝના અને વસ્તુ છે ના. જયદીપભાઈ, શું કેવું તમારું?
હાલો આપણે જઈશું હવે આજે હળવદ.
કેટલાની ખરીદી કરવાની અંદાજે?
આજે અંદાજે જઈએ એટલે અગિયારસો થી બારસો રૂપિયા આપણે ખરીદી
બસ એ બધી જાય કે ને
પતી જાય, એટલે આપણું બજેટ નથી ને બહુ જાજુ.
એવું હે? તો હાલો
હાલો આપણે જઈશું.
તો હાલો મિત્રો નીકળી. શીરો અને હા ભાઈ સાઈઝ દેવાની છે મારા માસી છોકરાની. જયદીપભાઈ દેતા હાલો. તો જયદીપભાઈ દેવા જાય છે. આન બાજુ આવો કે રોડ વચ્ચે મજા સાઈઝ દે. બાકી શું કેવું તમારું?
મોજ હો,
મોજ. હાલો હળવદ આવવું હોય તો પતંગ ફિરકા લેવા ફરી વાર. હાલો
જીઓ જીઓ
આવજો. હાલો હાલો હળવદ જઈને મળીએ. ચલો મિત્રો આપણે પહોંચી ગયા છીએ હળવદ અને જયદીપભાઈ પતંગને દોરા લઈ લીધા. શું કેવું જયદીપભાઈ, કેટલી લીધી પતંગો? કેટલી લીધી? હો પતંગ એમને ખૂટી રહેશે કે વચ્ચે?
આમાં તો મને લાગશે એવું વધશે.
વચ્ચે. બાકી દોરાનું શું કરવાનું છે?
દોરો વહી ગયો, આપણે માથે જઈને પાઈશું.
જામ્યું નહીં ને હળવદમાં?
હા, હળવદમાં જામતું નથી.
ભાઈ પતંગો લઈ લીધી ને દોરો કે માથક પવરાવાનો અહીંયા મોંઘો પડે તો તો હાલો આગળ મળીએ. દોરા લઈને નીકળી ગયા હળવદ બહાર. શું કેવું જયદીપભાઈ?
હાલો.
મિત્રો આપણે પગી ગયા માથા, કારણ કે હળવદ દોરાનો કઈ મેર પડ્યો નહીં અને દોરો પવરાવા આવ્યા છીએ. આ રીતિનભાઈ બેઠા અમારી બાજુમાં. શું કેવું તમારું?
કઈ નહીં, જો નવસો વાળી ફિરકી લઈ લીધી છે.
નવસો વાળી લઈ લીધી એમ ને?
હા, અને હોના પતંગ લઈને ખીર કાઢવાની છે.
હાલો બાકી જયદીપભાઈ હાથ પેડોલા નહીં.
જીજીબિયા, આ જીજીબિયા.
જો આ સાંભળતા નથી, દોરો પવરાવે હે. કારણ કે જો પવરાવામાં કેટલાનો ખર્ચો કર્યો? અહીંયા અહીંયા કેટલાનો ખર્ચો કર્યો?
ખર્ચો કર્યો પંદરસો નો.
પંદરસો નો ખર્ચો કર્યો. જો આ ફિરકી અને દોરો પવરાવાનું છે, પવરાવાનું હે ને?
અરે પાવાનો હવે બસ મજા ન હોય ને જામ્યું નહીં.
હળવદ તો મેર પડ્યો નહીં આપણે. નો મજા આવી? હવે અહીંયા જામશે?
હા જામી જશે, ઢાઢે ચેટલી પડે.
ન હોય. બાકી જો અમારા ગામની પાંગ તું, આ બધી અમારા ગામની પાંગ તું જ છે. જોઈ લો દોરો પવન કામકાજ ચાલે છે. બાકી પાંગી તું હે આપણા ગામની બધી. શું કેવો કા?
અમાર બળદેવભાઈ આ દોરીનો ઢેરો પાય, તમે નજર કરો.
હા, રાંઢું પાય છે, પૈ દીધું જોઈ લો.
રિકીન ભાઈ ઓલા.
લેકિન ભાઈ ફેરવવાળા છે. બાકી વડદેવભાઈ શું કેવું તમારું?
રાંડું ભાઈ હવે. હા હા ભાઈ, હા ભાઈ, ભાઈ
રાંઢું પાઈ દીધું. આ જોઈ લો આ રાંઢું છે, પૈ દીધું. કેટલું જાડું. બાકી જો આ ભાઈ ફેરવવાળા લાઈક કરો.
ઓલા ભાઈ હમ દાંત કાઢે કાઢે.
હવે ભાઈ આવી જાઓ તમે.
જો આ
બાકી જો આ બધા રૂખડિયા.
ઓય બળિયા.
દોરો પઈ દીધો છે જયદીપભાઈ નો.
હા અરે દોરો
બાકી આ બધા ભાઈબંધો આપડા,
આપણે આમાં ફેરો દોરો જો ઓરિજિનલ
આપણે આમ આવ્યો.
આ બધા
હો. બાગાજી બોલે નાખવાની.
બાકાજી બોલે નહીં બધા બાકાજી.
આ પંદરસો વાળી પવરાવી
शाबाश बेटा, बहुत बढ़िया।
જયદીપભાઈ ત્રણ હજાર વાળી. આના બે હજાર રૂપિયા રોકડા.
જયદીપભાઈ ત્રણ હજાર વાળી. ચાલો મિત્રો ઘરે જઈને મળીએ. બાકાજી બોલાવી નાખી. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ આપણી દુકાને અને જયદીપભાઈને મૂકીએ એમના ઘરે. અને આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ જરાક કરજો અને ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચાલો.